સમાચારમાં આગળ વાત કરીએ સુરેન્દ્રનગરની, તો એક મહત્વના સમાચાર આવી રહ્યા છે. જે આ તમને જણાવી દઈએ, સુરેન્દ્રનગરથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સુરેન્દ્રનગરના પૂર્વ કલેક્ટરે સરકારી બંગલો ખાલી કર્યો. પૂર્વ કલેક્ટર રાજેન્દ્ર કુમાર પટેલને તપાસ બાદ ઈડી દ્વારા કરાઈ ધરપકડ. હાલમાં પૂર્વ કલેક્ટરના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે, તેઓ રિમાન્ડ પર છે. કલેક્ટરના બંગલે નેમ પ્લેટ બાદ સરકારી બંગલો પણ ખાલી. જે આ એક મહત્વના સમાચાર સુરેન્દ્રનગરથી તમને જણાવી દઈએ તો સુરેન્દ્રનગરના પૂર્વ કલેક્ટર રાજેન્દ્ર કુમાર પટેલને સરકારી બંગલો ખાલી કર્યો છે. પૂર્વ કલેક્ટર રાજેન્દ્ર કુમાર પટેલને તપાસ બાદ ઈડી દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. હાલમાં પૂર્વ કલેક્ટરના રિમાન્ડ પણ મંજૂર કરવામાં આવ્યા છે અને તેઓ હાલ ઈડીના રિમાન્ડ પર છે. કલેક્ટરના બંગલે પહેલા નેમપ્લેટ બાદ હવે સરકારી બંગલો પણ ખાલી કરવામાં આવ્યો છે.